નમસ્કાર મિત્રો, દેશના અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો. નમસ્કાર મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તલના ભાવમાં ભૂકા બોલાવતી તેજી, જાણો આજના તલના બજાર ભાવ. સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 12/11/2024 મંગળવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર ભાવ રૂપિયા 2150થી રૂપિયા 2800 સુધીના બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 1500થી 2600 સુધીના બોલાયા હતા. તેમજ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 1955થી રૂપિયા 2631 સુધીના બોલાયા હતા. તો મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 2131થી રૂપિયા 2625 સુધીના બોલાયા હતા. જ્યારે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 1750થી રૂપિયા 2665 સુધીના બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 2080થી રૂપિયા 2540 સુધીના બોલાયા હતા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 2001થી રૂપિયા 2341 સુધીના બોલાયા હતા. જ્યારે વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 2050થી રૂપિયા 2270 સુધીના બોલાયા હતા. તેમજ જેતપુર માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 2000થી રૂપિયા 2421 સુધીના બોલાયા હતા. મોરબી માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 1740થી રૂપિયા 2292 સુધીના બોલાયા હતા. જ્યારે રાજુલા માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 2000થી રૂપિયા 2452 સુધીના બોલાયા હતા. તેમજ માણાવદર માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના ભાવ રૂપિયા 2200થી રૂપિયા 2500 સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ડુંગળીના ભાવમાં ભૂકા બોલાવતી તેજી, જાણો આજના 14/11/2024ના ડુંગળીના બજાર ભાવ. ડુંગળીની બજારમાં ઊંચી સપાટીથી વધારો જોવા મળ્યો હતો. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધી રહી છે અને આગામી દિવાળી બાદ નવી ડુંગળીની આવકો વધી રહી છે. દિવાળી પહેલા પડેલા વરસાદની ડુંગળીના પાકને થોડું નુકસાન થઈ શકે છે અને નવી નવી આવકો પણ લેટ થાય તેવી સંભાવના છે. ડુંગળીનો પાક હવે તૈયાર છે અને તેની ઉપર વરસાદ પડે તો પાકને અસર થઈ શકે છે. ગુજરાતમાં હાલ નવી ડુંગળીની થોડી થોડી આવક થાય છે અને નબળા માલમાં 250થી 400 વચ્ચે વેચાણ થાય છે, જ્યારે સારા માલમાં ભાવ ઊંચા ઊંચા કોટ થાય છે. લાલ ડુંગળી ઓનલાઈન પ્રાઇસ 14/11/2024. લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 13/11/2024 બુધવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બજાર ભાવ રૂપિયા 500થી રૂપિયા 951 સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ઘઉંના ભાવમાં મજબૂતાઈનો માહોલ, જાણો આજના 14/11/2024ના ઘઉંના બજાર ભાવ.
લોકવન ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 13/11/2024ના બુધવારના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંનો બજાર ભાવ રૂપિયા 590થી રૂપિયા 670 સુધીના બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 536થી રૂપિયા 721 સુધીના બોલાયા હતા. તેમજ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 556થી રૂપિયા 670 સુધીના બોલાયા હતા. તો મિત્રો, જામનગર માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 579થી રૂપિયા 647 સુધીના બોલાયા હતા. જ્યારે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 500થી રૂપિયા 631 સુધીના બોલાયા હતા. તેમજ જેતપુર માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 551થી રૂપિયા 634 સુધીના બોલાયા હતા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 560થી રૂપિયા 650 સુધીના બોલાયા હતા. જ્યારે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 620થી રૂપિયા 635 સુધીના બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ભાવ રૂપિયા 432થી રૂપિયા 614 સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર, જાણો આજનો નવો રેટ. દેશની મુખ્ય ઓઇલ કંપનીઓ દરરોજ સવારે 6 વાગ્યે ઈંધણના ભાવ અપડેટ કરી દેતી હોય છે. આ ક્રમ વર્ષ 2017થી ચાલુ જ છે. આવામાં ગાડી ચાલકોને સલાહ અપાય છે કે તેઓ લેટેસ્ટ રેટ જાણીને ટાંકી ફૂલ કરાવે છે. જાણો આજે તમારા શહેરમાં 1 લીટર પેટ્રોલ ડીઝલના ભાવ શું છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે લોકસભામાં ચૂંટણી પહેલા માર્ચ 2024માં ઓઇલ કિંમતોમાં 2થી 2 રૂપિયા પ્રતિ લીટરનો કાપ મૂકવામાં આવ્યો હતો. તો મિત્રો, ક્રૂડ ઓઇલના આંતરરાષ્ટ્રીય ભાવના હિસાબથી ભારતમાં પેટ્રોલ ડીઝલના રેટ નક્કી કરવામાં આવે છે. ઈંધણની કિંમતો દરરોજ સવારે 6 વાગ્યે બદલાતા હોય છે. વિદેશી ચલણના વિનિમયની સાથે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ક્રૂડની કિંમતના આધારે રોજ પેટ્રોલ અને ડીઝલના ભાવ બદલાતા હોય છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ કિંમતની સમીક્ષા કર્યા પછી દરરોજ ઈંધણના નવા રેટ નક્કી કરે છે. ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ રોજ નવા દરોમાં ફેરબદલ કરે છે. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો શું તમે જાણો છો કે લોકો શા માટે મોઢામાં લવિંગ રાખીને સૂવે છે? આજે જાણી જ લો તો તેના ફાયદા. પાચન: જ્યારે લવિંગને મોઢામાં રાખવામાં આવે છે તો તેનો રસ પેટમાં પ્રવેશવા લાગે છે, જે પાચનને સુધારવામાં મદદ કરે છે. પાચનમાં સુધારો કરવાની સાથે લવિંગ પેટ ફૂલવાની સમસ્યાથી પણ રાહત આપે છે. મોઢામાં રાખેલ લવિંગને ચાવી પણ શકાય છે. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવે ગુજરાતનો પશુપાલક વીમા કંપનીને માત્ર રૂપિયા 100 પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકશે. તો મિત્રો, પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડવા રાજ્ય સરકારે નવી પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. ત્યારે રાજ્ય સરકારે આ યોજનાને વધુ અસરકારક બનાવવા ગુજરાત પશુધન વિકાસ માટે વિકાસ બોર્ડ અને ICICI Lombard General Insurance Company વચ્ચે ગાંધીનગર ખાતે MOU સંપન્ન કર્યા છે. ગુજરાતના પશુપાલકનો વ્યાપક હિતને ધ્યાન લઈ રાજ્ય સરકારે ચાલુ વર્ષે રૂપિયા 23 કરોડની બજેટ જોગવાઈ સાથે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. પશુ મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના શુભ આશયથી રાજ્ય સરકારે આ યોજનાને અમલમાં મૂકી છે.